બગસરા તથા અમરેલી જિલ્લાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા એસટી ડેપોમાં વહેલી સવારે જુનાગઢ તળાજા એસટી બસમાં પેસેન્જર દ્વારા બગસરા ડેપોમાં બસ ઊભી રાખી અને રકઝક કરવામાં આવી. મળતી વિગત મુજબ બગસરા એસટી ડેપોમાં પેસેન્જર દ્વારા જુનાગઢ તળાજા એસટી ડેપોની બસ હતી, જેના ડ્રાઈવર પીધેલો છે તેવું કહી અને કલાકો સુધી બસ ખોટી કરવામાં આવી અને રકઝક કરી પેસેન્જરોને સાઠથી સિત્તેર પેસેન્જરોને ઊભા રાખી અને તેને ખોટી કરવામાં આવ્યા હતા. જે પેસેન્જરે એવી ફરિયાદ હતી કે તળાજા જુનાગઢવાળી બસમાં ડ્રાઈવર પીધેલો છે અને ત્રાસી બસ હાંકે છે, જેથી અમને બીક લાગે છે તેવું કહી અને તાત્કાલિક ડ્રાઈવર અમને બીજો આપો. પરંતુ ત્યારબાદ રકઝક કરતા બગસરા ડેપોના સંચાલકો બસ સ્ટેન્ડની અંદર આવીને તપાસ કરતા ત્યારબાદ ડ્રાઈવરને ચેક કરવામાં આવ્યો હતો, ત્યારે મશીન મૂકીને જોવામાં આવ્યું તો પણ ડ્રાઈવર પીધેલો ન હોવાનું જાણવા મળેલ હતું. પરંતુ આ પેસેન્જરની ખોટી ફરિયાદ હોવાથી પેસેન્જરને બધાએ ઉધડો લીધો હતો. ત્યારબાદ પેસેન્જર તે બસમાં ન બેઠો અને ફરાર થઈ ગયો હતો. આ બાબતે પેસેન્જરો ભારે હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો અને તે પેસેન્જર ફરાર થઈ જતાં જ લોકો આ ડ્રાઈવર પીધેલ ન હોવાથી લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પણ આવી ખોટી ફરિયાદ લઈ અને આ પેસેન્જરો તથા ડ્રાઈવરને ખોટી રીતે હેરાન કર્યા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
હું તો એ ભાઈ કીધું એટલે રાજી, મારા કાંઈ વાંધો કરવાની ભાન નથી તો.
અત્યારે અત્યારે હવે નિર્ણય કરવો હું હવે તો અત્યારે બીજી બસ
તમે કીધું એટલે ગાડી.
કાકા કે ભાઈ અત્યારે હાલતા માણસને હુમલા આવી જાય છે.
હા.
ઈ તમે
કોઈ પણ માણસની તબિયત બગડે, ગમે ત્યાં બગડે.
અને તમે જાગ્રત પેસેન્જર છો એ વાતે સો ટકા સાચી, પણ બીજો કઈ ડાઉટ હોય તો તમે
તમે કઈ છે ને ભાઈ ગાડી
અત્યારે હુમલાના ઓલા બને તો કઈ મુશ્કેલી નથી, તો સાઈડમાં રાખી દો. આ બધી વાત કરવી પડે.
હવે પાલિકા.
ચાલો.
તમારે જેવું
આ બે ભાઈને લેવાના છે. બે ભાઈ આવે ને તો.
મને મને કંડક્ટર ક્યાં ગયા ભાઈ? મને અત્યારે રિપોર્ટ આપી દો. હું છે મારી રીતે કરી દઈશ.
હા, તે બસ આવે એટલે બેહાર દો. હાલો.
મને મને ટિકિટ પર જોડે લખી દો ને, એટલે એટલે છે ને એટલે વાત પૂરી થાય. કાંઈ વાંધો નહીં, તમારે હવે એક કામ કરો, તમારે જે રીતે જે કરવું એ કરો. હું મારી રીતે જે કઈ જુનાગઢથી થાય એ પ્રમાણે હું છે ને કરીશ, બરોબર? તળાજાથી લઈ જે કઈ થાય એ કરીશ.
આપણે તમને ખાલી એક જાણ
તમને કઈ એમાં કઈ અમારી જરૂર નથી કઈ. તમે ટિકિટ પર જોડે લખી દો. અને કઈ ભાવનગર વાળી આવે છે બસ?
પેસેન્જર જાણ કરે તો
હે,
જુનાગઢ ભાવનગર આવશે હમણાં. તમારું નામ શું છે?
હા હા, પ્રવીણ, પ્રવીણ કુકડિયા.
આખું નામ લખી નાખો.
લખો લખો,
અને હજી તમામ પેસેન્જર બેઠા ને પૂછો કે જીવ તારવે ચડી ગયા.
આમાં લખાય તો લખી દો, અથવા તો રિપોર્ટ કાઢવો પડે તો રિપોર્ટ કાઢી.
આમ રેને.
એમ નથી, એમ
તમે બે જ મોટા ભાઈ છો.
આ પ્રવીણભાઈ કુકડિયા,
તમને હું દસ વર્ષ તમે અપડાઉન કરો ના, તમે આ ભાઈ આરે પાછા મારામાં કાંઈ
તો હું એમ કહું દિલીપભાઈ, આજ ગાડી આમ હાલી એનું કઈ
આ
ફેર
કારણ તો હોય કે એમ
જુનાગઢ.
લાગે છે?
નહીં? આજે કાંઈ આડું નહોતું ને તમે આમાં નહોતું.
હવે આગળ બે રોદા હતા, તમે પાછળ ઊંઘતા
હું આગળ બેઠો
ડ્રાઈવરના નંબર લખાવો
હતા બધા. બે નોળિયા નીકળ્યા, મારે ખાવા મારવા
છું, આગળ બેઠો આગળ હું બેઠો તો
ડ્રાઈવરના.
કે ઉપર ચડાવી દેવી.
જોયું તું મેં, કાંઈ નહોતું.
તમે કાંઈ બતાતું ન હોય, વાહે બેઠા હોય
દિલીપભાઈ, હવે જે તમે વાત કરો
મોબાઈલ નંબર લઈ
એને એ નામ લાવો ગો ભાઈ.
લો, અઠાણું બે બાવન. આમાં ક્યાં છે ફોન નંબર એના?
એના નો હોય.
દિલીપભાઈ, તમારા ફોન નંબર લખાવી દો
મારી જરૂર નહીં. તમે આ રૂટનું છે ને, આ રૂટમાં સમયની ફરિયાદ કરો ને એટલે બધું આવી જાય.
તો તમે તો પછી મારા લ્યો ને તમે
આજની રૂટ અને સમય નાખો ને એટલે મારું નામ બધું આવી જાય.
અઠ્ઠાણું બે બાવન.
સાહેબ.
ઓલા તમારા બેઝ નંબર ની બધું ચોખ્ખો છે.
હા, લખે નામ તો આપ્યું દિલીપભાઈ.
હે, અઠાણું બે બાવન નેવું પાંચ બાસઠ પાંચ બાસઠ
તમારું નંબર બોલો.
Nine three zero.
Zero. કંડક્ટરના ઓલી બસ ક્યારે આવે છે? ભાવનગર વાળી? ના ના, ફોન કરતી.
ના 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 ના, હા, બસ એમ જ કરવાનું છે.